તો છે ને એકદમ સરસ, જો આ શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. અને આ શાક જોશો પછી તો 100% તમે આ રીતે ઘરે શાક બનાવશો અને હોટલનું શાક તમે સાવ ભૂલી જ જશો. તો છે ને એકદમ સરસ અને આ શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કાળા રીંગણના શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું ગ્રેવીવાળું રીંગણનું શાક. તો રીંગણનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે મેં તાજા જે ફ્રેશ રીંગણ આવે તે લીધેલા છે. તો તમે જોઈ શકો છો, તો રીંગણ આપણે એકદમ સરસ તાજા છે. તો રીંગણ મેં 250 ગ્રામ લીધેલા છે. તો રીંગણને આપણે સારી રીતે ધોઈ લીધા છે. તો કટિંગ આપણે ઉપરથી આટલો ડીટિયાનો ભાગ કાઢી લેશું. આપણે આ રીતે ઊભા ચાર કાપા કરશું. તો રીંગણને આપણે આ રીતે ઊભા ચાર કાપા કરી અને કટિંગ કરી લેવાનું. તેથી રીંગણ અંદર સડેલું હોય તો પણ દેખાય, તેના માટે આપણે રીંગણને આ રીતના ચાર કાપા કરી લેવાના. તો બધા જ રીંગણમાંથી આપણે પહેલાં આ રીતે ડીટિયાનો ભાગ કાઢી રીતે આપણે ચાર ભાગમાં કટિંગ કરી લેશું. આપણે બધા જ રીંગણાનું આ રીતે ચાર ભાગમાં કટિંગ કરી લીધું છે. આ રીતે આપણે ચાર ભાગમાં રીંગણાને કટિંગ કરી લેવાના. તો ઉપરથી આપણે ડીટિયાનો ભાગ સાવ નહીં કાઢવાનો. તો આ રીતે ડીટિયાને કટિંગ કરી અને આ રીતે ચાર ભાગમાં કટિંગ કરી લેવાનું. રીંગણાને આપણે તળીને શાક બનાવશું. તો રીંગણાને આપણે પહેલાં તળી લેશું. ગરમ થઈ ગયું છે તો આપણે રીંગણને તળી લેશું. તો બધા જ રીંગણ આપણે એક સાથે તળી લેશું. રીંગણનું ગ્રેવીવાળું શાક પ્રસંગમાં બનતું હોય અને જે પ્રોગ્રામમાં પણ બનતું હોય, તો તે રીતે આપણે રીંગણનું શાક બનાવશું. તો રીંગણનું શાક આપણે રીંગણ તળી અને પછી બનાવશું તો શાકનો ટેસ્ટ એકદમ સારો આવશે અને ગ્રેવીવાળું એકદમ ચટપટું અને tasty શાક બનાવશું. તો રીંગણને આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો રીંગણ આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે 5 મિનિટ રીંગણને તળી લેશો તો રીંગણ એકદમ ઝડપથી તળાઈ જશે અને રીંગણનું ગ્રેવીવાળું શાક પણ ઝડપથી બની જશે. જો તો આપણે શાકનો મસાલો બનાવવા માટે અડધી વાટકી જે મોળા ગાંઠિયા આવે છે તે લીધેલા છે, 2 ચમચી સિંગદાણા, 2 ચમચી તલ, 2 ચમચી ટોપરાનું ખમણ, 1 ચમચી મગજતરીના બી, 2 ચમચી વરિયાળી, 1 ચમચી આખા સૂકા ધાણા. તો આ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને તમે વધારે કે ઓછા પણ કરી શકો છો. તો આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સરમાં પીસી અને તેનો મસાલો તૈયાર કરી લેશું. તો તેમાં આપણે 1 ચમચી ખસખસના બીનો ઉપયોગ કરશું.
બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી અને મસાલો તૈયાર કરશો. તો તેની જગ્યાએ તમે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને ખાંડી અને તે રીતે પણ તમે મસાલો બનાવશો તો પણ શાકનો ટેસ્ટ એકદમ સારો આવશે. સિંગદાણા, તલ, વરિયાળી, ટોપરાનું ખમણ, મગજતરીના બી. tasty શાક બનાવવા માટે આપણે 1 ચમચી ખસખસના બીનો પણ ઉપયોગ કરશું. તો આપણે શાકનો મસાલો છે તેને આપણે પીસી લીધો છે. તો સાવ ઝીણું નહીં પીસવાનું, તો તેને આ રીતે અધકચરું પીસી અને તૈયાર કરવાનું. તો આપણે બાઉલમાં કાઢી લેશું. નો મસાલો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે ડુંગળી ટામેટાની પ્યોરી તૈયાર કરશું. તો પ્યોરી બનાવવા માટે મેં મોટી સાઈઝની એક નંગ ડુંગળીને આ રીતે મોટું કટિંગ કરેલું છે. એક નંગ મોટી સાઈઝનું ટામેટું કટિંગ કરેલું છે. જો તમે ડુંગળી લસણનો ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો એકલી ટામેટાની પ્યોરીનો પણ તમે ઉપયોગ કરી શકો. તો આપણે 15થી 17 કળી લસણની લીધેલી છે, 1 ઇંચ આદુનો ટુકડો અને અડધો નંગ લીલું મરચું લીધેલું છે. તો તેને પણ આપણે આ પ્યોરી ભેગું જ પીસી લેશું. તેમાં આપણે 4થી 5 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરશું. તો આપણે પ્યોરી તૈયાર છે અને શાકનો વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જીરું, ચપટી હિંગ, અડધી ચમચી હળદર પાવડર. વઘારમાં આપણે એક નંગ તમાલપત્ર, 2 નંગ સૂકું લાલ મરચું, એક તજનો ટુકડો અને એક આપણે બાદિયાનું ફૂલ. તો તમે સૂકા મસાલાનો ઉપયોગ કરી શકો. જો તમારે આ સૂકા મસાલાનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તેમાં આપણે જે આ ડુંગળી ટમેટાની પ્યોરી છે તેને ઉમેરી દેશું. તો આપણે આ ડુંગળી ટામેટાની પ્યોરીને 5થી 6 મિનિટ તેલમાં સતળાવા દેશું. 5થી 6 મિનિટ તેલમાં સતળાશે એટલે આપણી ડુંગળી ટામેટાની પ્યોરી એકદમ સારી એવી ચડી જશે. ડુંગળી ટામેટાની પ્યોરી જો કાચી હશે તો શાકનો ટેસ્ટ જરાય સારો નહીં આવે અને શાકમાં કાચી સ્મેલ આવશે. તો તેના માટે આપણે ડુંગળી ટામેટાની પ્યોરી સારી રીતે તેલમાં સતળાય ત્યાર પછી આપણે તેમાં મસાલાને ઉમેરશું. પ્યોરી છે તે એકદમ સારી એવી સતળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, તો ઉપરથી તેલ પણ એકદમ સારું એવું છૂટું પડી ગયું છે. તો તેમાં આપણે મસાલા ઉમેરી દેશું. તો 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો.
1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને શાકના બેલેન્સ માટે આપણે 1 ચમચી ગોળનો ઉપયોગ કરશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અડધા લીંબુનો રસ ઉમેરશું. મસાલાને મિક્સ કરી અને 2 મિનિટ આપણે બધા જ મસાલા તેલમાં સારી રીતે સતળાવા દેશું. 2 મિનિટ તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી આપણે જે પીસેલો મસાલો છે તેને ઉમેરશું. તો મસાલા આપણા તેલમાં એકદમ સારા એવા સતળાઈ ગયા છે. તો તમે જુઓ છો કે એકદમ સારા એવા સતળાઈ ગયા છે. તો તેમાં આપણે જે પીસેલ મસાલો છે તેને ઉમેરી દેશું. મસાલો ઉમેરી અને મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. ગ્રેવીવાળું શાક નહીં બનાવ્યું હોય તો તમે ચોક્કસથી એકવાર જોજો. આ રીતે શાક પ્રસંગમાં પણ બનતું હોય છે, હોટલમાં પણ બનતું હોય છે અને પ્રોગ્રામમાં પણ બનતું હોય છે. તો એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણું ગ્રેવીવાળું રીંગણનું શાક બનશે. તો તમે ચોક્કસથી આ વિડીયો જોજો. તો આપણે તેમાં 2 કપ જેટલું પાણી ઉમેરશું. એમાં આપણે 2 કપ પાણી ઉમેરી અને ગ્રેવીને આપણે 3થી 4 મિનિટ ગ્રેવીને ચડવા દેશું. 3થી 4 મિનિટ ગ્રેવી ચડે ત્યાર પછી આપણે તેમાં રીંગણ ઉમેરશું. 4 મિનિટ જેવું થઈ ગયું છે અને શાકની ગ્રેવી આપણી એકદમ સારી એવી ચડી ગઈ છે. તો તમે જુઓ છો કે ગ્રેવીમાંથી આ રીતે એકદમ તેલ ઉપર આવી ગયું છે. રીંગણને ઉમેરી દેશું. રીંગણને ઉમેરી અને આપણે 2થી 3 મિનિટ તેને ઢાંકી અને ચડવા દેશું. શાકને આપણે ચેક કરી લેશું તો 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને શાક આપણું એકદમ સારું એવું ચડી ગયું છે. તો તમે જોઈ શકો છો. આ રીંગણના શાકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ હોટલ જેવું જ, અને આ શાક જો આ રીતે બનાવશો તો તમે હોટલ પણ ભૂલી જશો. અને તમે આ શાકને પરોઠા કે બાજરીના રોટલા, ભાખરી, રોટલી તો ગમે તેની સાથે તમે સર્વ કરી શકો છો. તો આપણે ઉપરથી 15થી 17 નંગ કાજુને ઉમેરી દેશું. 3થી 4 ચમચી જેટલી સૂકી લાલ દ્રાક્ષ લીધેલી છે. તો આપણે શાકનું બેલેન્સ જાળવવા માટે આપણે ગોળનો ઉપયોગ ઓછો કરેલો છે, તો તેના માટે આપણે સૂકી લાલ દ્રાક્ષનો ઉપયોગ કરશું. તો થોડા લીલા ધાણા ઉમેરશું. તો આપણે શાકને સારી રીતે મિક્સ કરીને ગેસ બંધ કરી દેશું.
તો આપણે ગેસને બંધ કરીને શાકને સર્વ કરી લેશું. તો ગ્રેવીવાળું રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. જો આ શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને બનાવવાનું પણ મન થઈ જશે. આ લીલા ધાણા તો છે ને એકદમ સરસ. જો આ શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને આ શાક જોશો પછી 100% તમે આ રીતે ઘરે શાક બનાવશો અને હોટલનું શાક તમે સાવ ભૂલી જ જશો. તો છે ને એકદમ સરસ અને આ શાક જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે.